વડોદરાની હરણી બોટ કાંડની દુઃખદ ઘટનાને છ મહિના પૂર્ણ થતા કોંગ્રેસના કાર્યકરો પીડિત પરિવારો સાથે ધરણા પર બેઠા હતા. હરણી બોટકાંડના પીડિત પરિવારોને હજુ સુધી ન્યાય નથી મળ્યો. આ અંગે ગાંધીનગર ગૃહ ખાતે પ્રદર્શન યોજાયું હતું. કોંગ્રેસના નવ કાર્યકરો પીડિત પરિવારો સહિત ન્યાયની માંગ સાથે ધરણા પર બેઠા હતા. પોલીસે ટીંગાટોળી કરી કાર્યકરોને અટકાયતમાં લીધા હતા. તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખ અને કોર્પોરેટર મળીને નવ કોંગ્રેસી અગ્રણીઓની અટકાયત કરી હતી.
તપાસ કરે ત્યારે એમના એ આરોપી નીકળ્યા કે ભાઈ એમનો દોષ છે, ત્રીસ તારીખે એમના ઉપર કાર્યવાહી થવાની વાત કરી રહ્યા છે સામાન્ય સભા.
હરણી બોટકાંડ જે માનવ સર્જિત હત્યાકાંડ થયો હતો, આજે એની અર્ધવાર્ષિક પુણ્યતિથિ છ મહિના પૂરા થયા છે. આજે પણ પીડિત પરિવાર ન્યાયની આશા ઝંખી રહ્યો છે, કારણ કે જે પ્રમાણે આજે શાળાના સંચાલકો હોય કે કેટલાક મોટા માથાના અધિકારીઓ હોય, જિલ્લા શિક્ષણ અધિકારી, જેમની સામે ગુનો દાખલ થવો જોઈએ થયો નથી.
તો સામાન્ય સભામાં પણ અમારી એ જ દરખાસ્ત છે કે ભાઈ એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આજે અમારા છે, કાલે તમારા પણ
હાઈકોર્ટમાંથી તો ન્યાયની આશા છે ને ન્યાય થઈ રહ્યો છે, પરંતુ અહીંયા જે શહેર કક્ષાએ આજે કલેક્ટર લેવલથી હોય કે પોલીસ કમિશનર સાહેબના લેવલથી હોય કે મ્યુનિસિપલ કમિશનર સાહેબના લેવલથી હોય, આજે હાઈકોર્ટે આમાં આ લોકોને આટલું ઝાટકણી કાઢી તો પણ તમે જુઓ કે આ લોકો આંખ આડા કાન કરે છે. અને જે ફરિયાદો લેવી જોઈએ, આજે છ છ મહિના થઈ ગયા હરણી બોટ કાંડને, એટલે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા ધરણાના કાર્યક્રમ રાખ્યો હતો. પોલીસ દ્વારા અમે પોલીસ પાસે અડતાલીસ કલાક પહેલાં પરવાનગી માંગી છે, તે છતાં અમને પરવાનગી આપવામાં આવી નથી. લોકશાહીમાં આજે ધરણા પ્રદર્શન કરવા કે પોતાના હક માટે બોલવું પણ ગુનો થઈ ગયો છે એવું લાગે છે, કારણ કે તમે જુઓ પોલીસે મોટી સંખ્યામાં અહીં હાજર છે અને અમને પીડિત પરિવાર અહીં બેઠું છે, અમે એમના સપોર્ટમાં અહીં બેઠા છે, તે છતાં આ લોકો પરવાનગી આપતા નથી. ભાજપના નેતાઓ ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરે ત્યારે એમની સામે કાર્યવાહી ના થાય, પરંતુ અમે લોકો આ પીડિત પરિવાર જો બેઠા છે અને શાંતિથી નથી ટ્રાફિક જામ કરતા, નથી રસ્તા રોકો કર્યું, તો પણ લોકશાહી ઢબે કરી રહ્યા છે, તો એ પરવાનગી નથી મળે આપતા. દુઃખ છે એ વાતનું. શું આ લોકશાહી છે કે નહીં, બહુ મોટો પ્રશ્ન છે.